ચૂંટણીને લઈને ભાજપ Banaskantha જિલ્લામાં સમાવિષ્ટ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં સંપર્ક અભિયાન તેજ ગતિએ આગળ ધપાવી રહ્યું છે. ત્યારે Banaskantha ના સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ તથા અન્ય પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ભાજપે સંકલ્પ પત્ર સૂચન અભિયાનનો પ્રારંભ કર્યો છે, જેમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાંથી આવનાર સૂચનોને ઉપર ઉચ્ચ કક્ષાએ મોકલી આપવાશે અને જરૂર પડશે તો આ સૂચનોને આધારે ભાજપ જરૂરી ફેરફાર પણ કરશે. વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાં 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન સુઝાવ એકત્ર કરવાનું અભિયાનનું લક્ષ્યાંક છે. તેમ આજે Banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર મોદી કી ગેરંટી અંતર્ગત માન્ય ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને Banaskantha જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. મંત્રી બલવંતસિંહ રાજપૂતે સંબોધન કરતા જણાવેલ કે રાષ્ટ્રીય સ્તરે 26 ફેબ્રુઆરી 2024ના રોજ દિલ્હી મુખ્ય કાર્યાલયમાંથી આ અભિયાન રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાજીએ શરૂઆત કરી હતી. આજે સમગ્ર ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં તમામ લોકસભા સીટમાં સાંસદ અને સહિત પ્રદેશના નેતાઓ દ્વારા પત્રકારોને માહિતી આપવા પત્રકાર પરિષદ બોલાવી છે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ બૂથ સ્તરે ઘરે ઘરે જનસંપર્ક કરી જનતાના સૂચન એકત્ર કરશે. દરેક લોકસભા દીઠ 2 એલઈડી પ્રચાર વાહન સતત લોકસભા વિસ્તારમાં ફરશે. નાની નાની સભા દ્વારા સૂચન એકત્ર કરાશે. ભાજપના વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સહિત નાની બેઠકો કરી સૂચનો એકત્ર કરાશે, જેમાં વિવિધ સમૂહ જેવા કે સીએ, વકીલ, ડોક્ટર, શિક્ષક, IT profession, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સલાહકાર ક્ષેત્રે વિવિધ વર્ગના લોકોના સૂચન સુઝાવ લેવાશે, જે માટે મિસકોલ નંબર શરૂ કરવામાં પણ આવ્યો છે.
આપણે આત્મનિર્ભરની વાત કરીએ છીએ, સમગ્ર ભારત આત્મનિર્ભર બને એના સંકલ્પ સાથે આપણે જ્યારે આગળ વધી રહ્યા છીએ ત્યારે આ સૌના સૂચન એ પાર્ટી માટે બહુ જરૂરી છે. તો આપના માધ્યમથી હું બધાને વિનંતી કરું છું કે આપનું જે કોઈ સૂચન આવે, આપણને એમ લાગે તો બધા સૂચનો કરો, જેના કારણે પાર્ટીમાં એક મજબૂત સારો સંકલ્પ બને. આપણો દેશ આજે 10 વર્ષમાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું છે, આજે ઇકોનોમીની દ્રષ્ટિએ આપણે પાંચમા સ્થાને પહોંચી ગયા છે અને આવનાર સમયમાં 2047 સુધીમાં આપણે ત્રીજા સ્થાને પહોંચવાના છીએ, મહાસત્તા બનવાના છીએ, વિશ્વગુરુ બનવાના છીએ અને દરેક વસ્તુ આપણા તો બને, આત્મનિર્ભર બને એ પ્રકારની વ્યવસ્થા આજે થવાની છે. તો આપણા બધાના સંકલ્પ.